શું કહેશો યુવરાજસિંહ, ફરી એકવાર પેપર લીકનો મામલો છે સામે આવ્યો છે, શું વિગત છે, ક્યાં કેવા પ્રકારની માહિતી છે?
ખાસ કરીને જે નીટની પરીક્ષા લેવામાં આવી હતી તે નીટની પરીક્ષાના પરીક્ષાના સમયગાળો જે હતો એ સમયગાળામાં જ અમે એક્સ એટલે કે ટ્વિટરના માધ્યમથી સરકારને જાણ કરી હતી અને પરીક્ષા એજન્સી જે એનટીએ છે એનટીએને પણ જાણ કરી હતી કે આ પરીક્ષાનું પેપર લીક થયું છે. અને આ પરીક્ષાના પેપર લીકની જે માહિતી હતી એ પણ અમે આપી હતી. જે પેપર જે હાર્ડ કોપીમાં હતા એના વિડીયો રેકોર્ડિંગ કરી અને વિડીયોના માધ્યમથી પણ અમે માહિતી મૂકી હતી. અત્યારે જે રીતે માહિતી પ્રાપ્ત થઈ રહી છે ગુજરાતના પંચમહાલના ગોધરા ખાતેથી કે ભાઈ આ જે પરીક્ષા છે એ પરીક્ષામાં લગભગ દસ જેટલા વિદ્યાર્થીઓ પાસેથી દસ દસ લાખ રૂપિયા લેવામાં આવ્યા અને એના જે પ્રશ્નપત્ર હતા એ પ્રશ્નપત્ર સોલ્વ કરી અને એમના એટલે કે વિદ્યાર્થીઓ સુધી આના જવાબ પહોંચાડવામાં આવ્યા. એટલે આ ખૂબ ગંભીર ઘટના છે. અવારનવાર જે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે ચેડા થતી ઘટના છે, છતાં પણ જે આ ઘટનાઓ છે એ ઘટનાનું વારે વારે પુનરાવર્તન એટલા માટે થઈ રહ્યું છે કે ભૂતકાળમાં લેવાયેલા ન લેવાયેલા એક પણ પગલાં, કેમ કે ભૂતકાળમાં જ્યારે જે પણ પરીક્ષાઓમાં ગેરરીતિ સામે આવી છે, ભ્રષ્ટાચાર કૌભાંડો જ્યારે સરે સામે આવ્યા છે ત્યારે સરકાર દ્વારા કોઈ જ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા. એને કારણે આ જે ઘટનાઓ છે એને ઘટનાનું પુનરાવર્તન થઈ રહ્યું છે. અને એવું નથી કે ફક્ત ગુજરાતમાં, જોવા જઈએ તો જે રીતે ગુજરાતના ભાવનગરમાં જે રીતે ડમીકાંડ થયો હતો એ જ પ્રકારે રાજસ્થાનના જયપુર ખાતે એમાં પણ ભરતપુર જે છે ત્યાં પણ ડમી ઉમેદવાર બેસાડી અને નીટની પરીક્ષા આપવામાં આવતી હતી. એટલે એ ડમીકાંડનું પણ અત્યારે પુનરાવર્તન થઈ રહ્યું છે. એ જ રીતે યુપીની અંદર આ પરીક્ષાઓ જે હતી એમાં જે રીતે ભૂતકાળમાં ગોડ કહી શકાય કે ગુજરાતમાં જે મોડસ ઓપરેન્ડી હતી એ જ મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ કરી અને ફરીથી આ પરીક્ષાઓના પેપર અત્યારે લીક થઈ રહ્યા છે. કેમ કે લગભગ સાઠ કરોડ રૂપિયા જેટલા લેવામાં આવ્યા અને એક દિવસ અગાઉ એ લોકોને પેપર આપવામાં આવ્યું અને એ પેપર ફરીથી પરીક્ષામાં પૂછાણું પણ કરી. એ જ રીતે અત્યારે રાજસ્થાનની અંદર પણ એફઆઈઆર દાખલ થઈ છે નીટ પરીક્ષાને લઈ, યુપી જે છે એની અંદર પણ પરીક્ષાને આ ગેરરીતિને લઈને પરીક્ષામાં એફઆઈઆર દાખલ થઈ છે અને પટના, તો પટનામાં પણ આ જ ઘટનાનું પુનરાવર્તન થયું છે. એટલે વારે ઘણીએ જોવા જઈએ છે છાસવારે આ ઘંટી ઘટતી બનતી આ ઘટના છે તેમાં કોઈ જ પ્રકારના બોધપાઠ લેવામાં આવતા નથી અને જોવા જઈએ છીએ તો આ ઘટનાનું વારે વારે પુનરાવર્તન થતું જાય છે. આમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખૂબ ગંભીર ચેડા થતા હોય એવું મારું સખત ચોક્કસપણે માનવું છે.
આમાં કોણ લોકો સંડોવાયેલા છે એની કોઈ માહિતી ખરી આપની પાસે? પૈસા પણ લીધેલા છે એની પાસે?
જી ચોક્કસપણે, કેમ કે અત્યારે સુધીમાં જે પણ પેપર લીકેજો થયા છે તેમાં ઘણી બધી જગ્યાએ તમે પણ જોયું છે કે ભૂતકાળમાં જે જુનિયર ક્લાર્કનું પેપર લીક થયું ત્યારે એક બહારના રાજ્યોની ગેંગ એ અસ્તિત્વમાં આવી હતી અને બહારના રાજ્યોની ગેંગમાં જ્યારે એટીએસે જ્યારે દરોડા પડ્યા બરોડા ખાતે, જ્યારે સ્ટેકવાઇઝ ટેકનોલોજી કરીને જે કંપની હતી એમાં જે ભાસ્કર ચૌધરી અને નિશકાંત શર્મા એવા લોકો હતા કે જેને તિહાર જેલમાં પણ જે આવ્યા હતા, એની ભૂતકાળની એફઆઈઆર જો તપાસવામાં આવે તો એમાં પણ એ સ્પષ્ટ લખેલા હતા કે જે સેન્ટ્રલાઇઝ જે પરીક્ષાઓ થાય છે, આઈબીપીએસ છે, આરઆરબી છે અથવા તો નીટ જેવી એક્ઝામો છે, તેમાં પણ એ ક્યાંક ને ક્યાંક ધાંધલી કરતા જોવા મળી રહ્યા છે. એટલે આ એ પ્રકારની ગેમ છે, ગેંગ છે જે મોટા ભાગે ક્યાંક ને ક્યાંક તો બિહારથી ઓપરેટ થતી હોય છે કે મહારાષ્ટ્રથી ઓપરેટ થતી હોય છે. ભૂતકાળમાં જે જે પેપરો લીક થયા છે એ વાયા જો કર્ણાટકમાંથી એ પેપર છપાતું હોય તો એ બિહાર છે અને બિહારથી દિલ્હી છે અને દિલ્હીથી એ ગુજરાત તરફ આવતું હોય છે. વર્તમાનમાં પણ એ જ મોડસ ઓપરેન્ડી, સેમ કન્ડિશન, એટલે જે સિસ્ટમેટિક સ્કેમ છે એ સિસ્ટમેટિક સ્કેમનું પુનરાવર્તન થયું છે. અત્યારે પણ જે લોકોના નામ સામે આવી રહ્યા છે એ લોકો ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં પણ આ ભૂતકાળમાં પણ આવો ટ્રેક રેકોર્ડ ધરાવે છે અને આ ટ્રેક રેકોર્ડ જે ધરાવે છે એની ઉપર દાખલારૂપ કાર્યવાહી નથી થઈ, એટલા લોકો એટલા માટે આવા લોકોને બળ પૂરું મળે છે. એક એવો વ્યક્તિ પણ સામે આવ્યો છે જેની ઉપર એક પરીક્ષાના પેપર ફૂટવાના કૌભાંડોની આરોપ લાગ્યો હતો અને જેલમાં હતો. અત્યારે એના એના ફાધર ઉપર આ પ્રકારનો, એના પિતાજી ઉપર આ આરોપ લાગ્યો છે કે નીટનું પરીક્ષાનું પેપર એના પિતાશ્રીએ પડ્યું છે. એટલે તમે વિચારો ક્યાં સુધી ને ક્યાં હદ સુધી આ જે કૌભાંડ છે, આ જે નેક્સેસ છે એ પહોંચી ગયું છે.
આજે જે નીટનું પેપર લીક થયું છે એમાં કોઈ એના નામ આવ્યા છે બહાર?
તે ચોક્કસપણે ખાસ કરીને ગુજરાતમાંથી જે ત્રણ ઈસમો છે, ત્રણ ઈસમોના નામ આવ્યા છે. એક ભટ્ટ કરીને છે, બીજા બે પણ ઈસમો છે. બે ઈસમોના નામ અત્યારે હું જાણતો નથી, પરંતુ એ ત્રણ ઈસમોના નામ સામે આવ્યા છે. લગભગ સાતથી દસ લાખ રૂપિયા જેટલા પણ મુદ્દામાલ જે છે એ પણ મળી આવ્યો છે. જે તે કહી શકાય કે કર્મચારી ત્યાં ઉપસ્થિત હતા, જે પરીક્ષાના પ્રશ્નપત્રો લઈ અને જે સોલ્વ કરેલું પેપર એ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાનું હોય તો તેની પાસેથી સાત લાખ કે દસ લાખ રૂપિયા જેટલા રૂપિયા પણ મળી આવ્યા છે. અને લગભગ દસ જેટલા વિદ્યાર્થીઓને આ સોલ્વ કરેલું પ્રશ્નપત્ર એ જે તે વિદ્યાર્થીઓને પહોંચાડવાનું એનું કારસ્તાન હતું, તેમાં અત્યારે એફઆઈઆર એટલે કે કાયદાકીય પગલાં પણ લેવામાં આવ્યા છે.